વડોદરાના લાલબાગ બ્રિજ પાસેથી રિક્ષા પસાર થઈ રહી હતી, તે દરમિયાન તેના પર તોતિંગ વૃક્ષ ધરાશય થતાં એક વ્યક્તિ દબાઈ જવાની ઘટના બનવા પામી હતી અને રિક્ષાનો કુરચો બોલાઈ ગયો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. વડોદરાના લાલબાગ વિસ્તારમાં સવારે 11:30 વાગ્યાના અરસામાં એક મહાકાય વૃક્ષ ધરાશય થતાં રિક્ષા દબાઈ હતી. લાલબાગ બ્રિજ ઉપરથી રિક્ષા પસાર થઈ રહી હતી, તે દરમિયાન મહાકાય વૃક્ષ તૂટી પડતા રિક્ષામાં બેઠેલા એક આધેડ દબાયા હતા, જ્યારે રિક્ષાનો કુરચો બોલાઈ ગયો હતો. બનાવના પગલે લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા અને ફાયર બ્રિગેડની મદદ લેવામાં આવી હતી. જવાનોએ વૃક્ષ કાપીને રિક્ષા તેમજ દબાઈ ગયેલા વ્યક્તિનું રેસ્ક્યુ કર્યું હતું. બનાવના પગલે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા અને પોલીસ મદદે પહોંચી હતી.
એક વડનું ઝાડ નીચે પડી ગયેલું, એમાં કંઈક રિક્ષા એક દબાયેલી હતી અને એક અલ્ટો ગાડી દેખવામાં આવે છે. કાકાને ઈજા થયેલી છે હાથ પર અને પગ પર. 108 મારફતે સયાજી હોસ્પિટલમાં આપણે એમને મોકલવામાં આવ્યા છે, પણ કાકા જોડે વાતચીત કરતાં કાકાની હાલત થોડી સુધારણા અને સારી છે.